એમ નહીં ગોરદેવ, હવે ચમ નથી બોલતા તમે? બોલો.
અને હાથ ગયણું જાણે લખાવવું હોય તે કાળુભાઈ લખે છે, ત્યાં આવીને લખાય. મહેશભાઈ પાસે આવી જજો. અને હા, બાપુએ કીધું તોલાના પાંચસો રૂપિયા.
એમ નહીં
એવી જે કોઈને મળીને લખાવવું હોય તે લખાઈ શકે છે અહીંયા.
ગોરદેવ, આ બાજુ આવો ને
હા બાપુ, તમારી કને?
મારી કને.
હા લ્યો તા
આમ ચમ જામતું નથી હજી?
જામ છે બાપુ, ગામ છે ગામ, એ હાથીનો પગ કહેવાય બાપુ.
પણ તમે કેટલા પૈણ્યા આવ્યા?
મેં પૈણે કહું છું કે પાંચ વર્ષ કેટલા પૈણે નક્કી જ નહીં બાપુ, મારે ગણતરી નહીં રહેતી. શું કામ મહારાજ અમારે એવા?
એમ નહીં, તમારું ટેકું છે કે નથી ટેકું?
ના, ટીકું જ નહીં થયું. ટક્યું તો બધાય.
એમ નહીં, તમારું ટેકું છે
મારું ટક્યું બાપુ, ચાર છોકરા હે કહું, ટક્યા વગર થઈ ગયા હોય.
પણ એમ નહીં તો એમ પૂછું તાર તમે કોઈક નક્કી નથી હજી, નક્કી નથી.
હા, ના ના, મારે તો ટકી ગયો હવે, વાંધો નહીં, જાય એવું નહીં. અને જાય તો બહુ હાડા બારી નહીં બાપુ. સોડી થઈ ગઈ હે, રોટલા શાક કરીને ખવડાવે એવી.
વાહ ગોરદેવ વાહ, તાલીથી વધાવો મારો આજ ગોર
આ છે ખોણામાં હતી
ખોણામાંથી.
એ ગોરાણી
અલ્યા
આમ રહી, સામે રહી જો બાપુ, જોઈ બેઠી જો.
એમ મને ઉતારે મળવા આવજો,
એ ઉતારે થઈ જાય બાપુ આગળ, હું લઈને આવીશ બાપુ મળવા, બરોબર?
એટલે મારે પાકું થાય એમ કે ચાર છે ને. અને હવે ગોરદેવ ખરેખર આટલો આનંદ કરાવે અને હું તમને આનંદ કરાવું છું, પણ આ તો વિવાહ છે, એમાં એ ચાર ફેરા છે, એ ખરેખર ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ફેરા છે. અને જો એ મંગળ ફેરાની અંદર જો ધર્મ સમજાઈ જાય, હું આગળ વાત કરીશ, પણ આ ગોરદેવ રહ્યા ને બહુ આંકરા છે, એટલે હજી ફોનું નથી એક તોલું લઈ લાવી એક,
આવશે આવશે બાપુ, ગામ એ હાથીનો પગ, પેલા નહીં તો બીજા ફેરામાં આવશે.
પણ એક પગ નહીં ચાર પગ હાથીના મુકાવો.
નહીં થાય એવું? ના ના બાપુ, ગામ હે એટલે આવશે.
પણ હાથીનો પગ કીધો પણ એક જ કીધો, એમ ચારે ચાર પગ હોય તો આખો હાથી આવે ને,
ચારે, હા એ હતું, ચારે ચાર પગ આવી જશે. હું છેલ્લા ફેરા સુધી આવી જશે ખરા.
તો વાંધો, તો બીજું મંગળિયું ચાલુ કરે દીપા બાપુ. હાલો, આ જવતલ વાળા જવતલ ઉભા રહો.
મેં ક્યારેય માગ્યું નથી, પણ કાલ જ મેં કીધું તું એમ કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પણ પરમારથને કારણે મને માગતા ન આવેલા જ. એક ધર્મનું કાર્ય છે, મા શક્તિનું છે, એટલે આ વ્યાસ ગાદીએથી આપ સૌને વિનંતી કરીએ છીએ.
બાપુ એક તોલા સોનાના પાંચસો રૂપિયા આલે છે મયુરભાઈ ડાયાભાઈ પાવરા.
હા, એટલે સિત્તેર હજારનું તોલું
પાંચસો રૂપિયાની આપણે વાત થઈ બાપુ.
ઠીક, મેં કીધું
હા, સિત્તેર હજાર ને ચોક થઈ ગયો હે, પછી કઈ કહેવાય નહીં.
હારું હાલો, એક તોલું.
જવતલ ઝીલી લે બેની, જવતલ ઝીલી લે. હો કોણ કોણ બને તમારો વીરો હો બેની, તમે જવતલ ઝીલી લો. હો ત્રિપાલ ભાઈ બન્યા તમારા વીરા હો બેની, તમે જવતલ ઝીલી લો. હો જવતલ ઝીલી લે બેની, જવતલ ઝીલી લે.
ગોરદેવ, હવે બીજું મંગળિયું અહીંયા વર્તાય છે અને બીજા મંગળીએ તો બાપ ભૂમિના દાન દેવાતા હોય. વીઘાના શું ભાવ છે અહીંયા ગોરદેવ? વીઘાના શું ભાવ છે પૂછી લો ને.